પહોંચી ગયા અમે ગાંડી ગીરની અંદર ને જો માલ ઢોર જાય ને અમારા રાજા આપા આવી ગયા. રાજા આપા, જય માતાજી બાપા.
જય માતાજી,
પહોંચી ગયા છે જલંધર મહાદેવ. છે હું રાતના બાર વાગ્યાનો જાઉં, કારણ કે પેટમાં ખબર નહીં દુખાવો અચાનક થઈ ગયો ને.
પોતે તો સાટે બીજાને જગાડે, પોતે તો સાટે.
હે તું શું જાગી હતી એમાં?
હું તો વાહ ભો માને સબ હુઈ કે ઉત્ત પાણી દેતો.
હે
હું ચાર વાગે ઊભો છે તો ત્યાં કોઈ હતું નહીં.
જા હજી દીધું તો આપણે હાંજના છે ને મને હજી દીધું ને ખુશ આ થઈ ગઈ, આ બહુ ખુશ થઈ ગઈ. હાલો ભાઈ, દર્શન કરી લીધા માતાજીના, તો નીકળશું હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલો તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી છે ને આજે જવાનું છે ગાંડી ગીરની માલિકા. મેં તમને કીધું હતું કે વરસાદ પડતો હોય અને એ પછી પ્રકૃતિને ખેડે હોડે કડાએ ખીલી ઉઠ્યું ને એમાં આજે અમારા જેક્સભાઈ આપણી સાથે છે આવવા માટે. જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
આ હું હા લઈને કરે હટણાનપુરમાં
હા, મોટા ભાભી કહેતા કે પોટલી સૂંટી આ ક્યાંથી લેવા તમે?
એ આ ઓલો મારો બેગ છે ને એ પલટરીની નિવાટું રાખ્યું મેં.
હા,
જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
આખું ફેરું થઈ ગયું, આખું થઈ ગયું કા જરાક.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો,
ભગવાન સદાય સુખી રાખે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
ભાઈ આજ છે ને હું રાતના બાર વાગ્યાનો જાઉં, કારણ કે પેટમાં ખબર નહીં દુખાવો અચાનક થઈ ગયો ને.
પોતે તો સાટે બીજાને જગાડે, પોતે તો સાટે.
હે તું શું જાગી હતી એમાં?
હું તો વાહ ભો માને સબ હુઈ કે ઉત્ત પાણી દેતો.
ભાઈ ટૂંકમાં ઉલટી એટલી થતી હતી ને કે વાત હું રાતે બાર એક વાગે ડૉક્ટરને બોલાવ્યો. હા ભાઈ, પછી હુઈ ગયો તો કે ખબર જ ન પડી હું થયું.
મને ખબર નથી કઈ.
હે
હું ચાર વાગે ઊભો છે તો ત્યાં કોઈ હતું નહીં.
ક્યાં ક્યાં હોય ગયા બધી કે
પછી હું અહીંયા આ ખાટલે આવતો હતો યાર, બહુ દુખાવો થતો હતો.
પણ પછી મેં જોયું, મેં કીધું પરેશભાઈ, મેં કીધું કામ કરવા ગયા વહેલા ઊભા થઈ નહીં.
અઢી વાગે ડોક્ટર આવ્યું ખબર છે?
કેટલા વાગે ડૉક્ટર તને ખબર હતી એમાં?
અઢી વાગે. હા, હું જાગતી હતી.
વાહ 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 વાહ, આ તો બધી જાગતા હતા. હાલ તો નીકળશું કે હવે?
હાલો,
તો અત્યારે છે ને જો વરસાદ ચાલુ થઈ ગયો છે, ધીમી ધારનો વરસાદ પડે છે. તો મેં બે ભાઈ લઈ લીધા રેનકોટ, કારણ કે આમાં જે ચોમાસામાં જવાની મજા છે ને ખરેખર બાઇક ઉપર આની જ મજા છે. કે ખોટી વાત છે?
એટલે જ નાયો નથી. મેં કીધું આવી નવું.
હાલો તો ફેમિલી હવે છે નીકળી. જો હજી દીધું તો આપણે હાંજના છે ને મને હજી દીધું ને ખુશ આ થઈ ગઈ, આ બહુ ખુશ થઈ ગઈ.
થઈ ગયું.
હે મને હજી દીધું તું ખુશ થઈ ગઈ ને? હાલો તો જય માતા. ચાલો માલ ઢોર જાય ને અમારા રાજા આપા આવી ગયા. રાજા આપા, જય માતાજી બાપા.
જય માતાજી.
સારું ને?
હારામાં હારું હો આપણે.
ખાઈ પીને નીકળ્યા કે સા પાણી પીને?
કઈ નહીં, આજે ભૂલ્યું તો મને મજા નથી.
લે તો થોડોક લગી જ જવું
બસ થોડો છોકરા આગળ આવે
પછી વાહ ધાર ઉપર ને જવું તો નાગબાઈ માં જાય.
ને અમે નથી જતા આજ.
હમણાં નથી જતા ત્યાં?
નહીં, બે ધ્યાન નથી જતા. ઝાડા થઈ ગયા બહુ ને.
હા, ત્યાં પૂગી નથી થકાતું કા થાકી જાવ.
નહીં જવા ન દેતા ઘરમાં.
હમ
તમે કહીએ માન એટલે વાત કરો, ઘર બહાર નીકળવા ન દેતા.
હા, સુમા હું છે પછી પડી બડી જાવ તો ઉપાધિ થાય ને પછી.
પડી તો ગયો તો લાગી ગયો.
હા, આ બાપાને વર્તે કે જનક તું બહુ ઘણી વાર આપણા બ્લોગની અંદર આવે ને ટૂંકમાં અહીં અટાણે છે ને આ વરસાદ થઈ ગયો એટલે આ ખડબડ ને બધું ચારી પાર થઈ ગયું. એ જો સાહેબ, ઓ કેટલીક ભેહું છે આપણે
આપણે બે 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 ભાઈઓની છે, ગોવિંદાની ને રામકાનની, બે ને બે બે.
બે ભાઈઓની? બરાબર. હાલો તો મેળ્યા પછી જય માતાજી બાપા. તો ફરી એકવાર પહોંચી ગયા છે નાગબાઈ માતાજીએ અને આ વખતે તો આપણા જેક્સભાઈને લેતા આવ્યા, કારણ કે જેક્સભાઈને કહેવું તો પડે ને કે તમે જે દાન કર્યું એ કઈ જગ્યાનું છે. શું કહે જેક્સભાઈ અહીંયા? હે, દર્શન કરી લઈએ માતાજીના.
દર્શન કરી લઈએ.
અને હવે છે ને આમ ટૂંકમાં હોડે કડાઈ ખીલી ગયું છે બધું ને શેઠ કે જો અમે મંદિર દેખાતું હશે તમને શું અહીંયા ટેકરી ઉપર એ જલંધર મહાદેવનું છે. તો આપણે ક્યાં પણ વિઝિટ કરવા જવાની છે જેક્સભાઈ?
ત્યાં આપણે જઈએ ભાઈ.
હે, એકવાર જતે ને પટણ સોમવારનો નજારો કંઈક અલગ હશે અહીંયા એમ. તો હવે પહેલાં છે ને આપણે અહીંયા માતાજીના દર્શન કરી લઈએ.
હા, એ વાત બરોબર.
ને હમણાં છે ને બે ચાર દિવસથી વરસાદ બહુ હતો એટલા માટે છે ને કે અહીંયા આ લોકોએ હજી કામ સ્ટાર્ટ કર્યું નથી. આગળ ટૂંકમાં અહીંયા મને દાન કાનભાઈ ભેગે છે તેને એવું કીધું કે ભાઈ હમણાં આજે વરસાદ નથી, આજે ત્રણ ચાર જણા આવે છે ને આજે કામ ચાલુ કરવાનું છે. ને યાર રસ્તો બહુ કઠિન છે ને એટલે કંઈ માલ સામાન અહીં પૂગી એમ છે ને અત્યારે વરસાદ ચાલુ એટલે બધી વાહન ખૂતી જાય. આજે જરાક એવો થોડોક વરસાદ હતો, બાકી આજે કંઈ છે નહીં એટલે અત્યારે કામ કરવા માટે એ લોકો આવી ગયા. હાલો ફેમિલી, પહેલાં માતાજીના દર્શન કરી લઈએ. હાલો ભાઈ, દર્શન કરી લીધા માતાજીના, તો નીકળશું હવે. હાલો તો ભાઈ છે ને અમારે નેક્સ્ટ એક ડેરીનો જે પેમેન્ટ બાકી છે અહીંયા કરતા આવીને પછી જાય જલંધર મહાદેવને અહીંયા. તો હવે જઈએ આપણે સીધા મહાદેવના મંદિરે ને મળીએ આપણે મહાદેવના મંદિરે. વાહ ભાઈ વાહ, એની મજા તો કંઈક અલગ જ છે. અત્યારે પહોંચી ગયા છે જલંધર મહાદેવ અને ધીમે ધીમે હળવે હળવે જાય ને જનક આ જે હું સીડીયું જોઉં ને કે મારા ઘરણ મળીએ, કારણ કે હમણાં જો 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 જાય, કારણ કે ભાઈ હું તો ઓલો ટૂંકમાં ગિરનાર ચડીને હું હજી મારા તો પગો દુખે છે. ધીમે ધીમે કરીને આ કે જાજા છે ને લાટ બધી હમ કે પચાસ સાઠ પગથિયા છે. તો હાલો ફટાફટ પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ.
તો મહાદેવના દર્શન કરી લીધા છે ને યાર, બધા લોકો કમેન્ટ કરતા હતા કે ઓલું જે નાગબાઈનું મંદિર ક્યાં આવેલું છે, તો હું તમને જણાવી દઉં કે તમે સાપરી ગામ આવો ને તો સાપરી ગામને આગળ થોડાક જાઓ ને એટલે અહીંયા ધાર ઉપર ટૂંકમાં નાગબાઈ માનું મંદિર આવેલું છે. તો મને બધા પૂછતા હતા ને અત્યારે આ છે જાલંધર મહાદેવ. આ મંદિરે તમે હોય ને તો આ મંદિરથી પણ ટૂંકમાં આમ ટૂંકમાં અહીંયાથી નહીં દેખાય, બાકી આ સામે જો ડુંગળો છે ને ત્યાં એક્ઝેક્ટ અહીંયાથી સામે માતાજીનું મંદિર છે ને અહીંયાથી ટૂંકમાં તમે નીચે થઈ અને તમે શોર્ટકટ રસ્તો છે ઓલી સાઈડ, ત્યાંથી તમે જો જલંધર મહાદેવ આવો તો અહીંથી પણ ટૂંકમાં વહી જવાય, બાકી સાપરીથી પણ જવાય, લાસડીથી પણ જવાય. ટૂંકમાં અહીંયા ધાર છે, અહીંયા ધાર ઉપર તમને દેખાશે. બસ આજે એ લોકો કામ કરી દેવાનું છે. હાલો તો ફેમિલી દર્શન કરી લીધા ને હવે જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે છે ને તબિયત થોડીક થઈ ગઈ છે લૂઝ, એટલે હવે ડૉક્ટરને ફોન કરીએ, જો બાટલો ચડાવવો પડે તો ઠીક છે, બાકી દવાથી રિકવર થઈ જાય તો વાંધો ના આવે. ચાલો થોડીક વાર હું પેલા છે ને આરામ કરી લઉં. તબિયત ખરાબ થઈ ગઈ અને પછી છે ને જો બાટલો ચડાવ્યો અહીં ગ્લુકોઝનો, ને હું ક્યારનું એમ કહું છું કે મને કંઈ તકલીફ નથી, મારે બારેબર જવું, પણ આ છે ને મને બારેબર જવા નથી દેતો. એવું ભાઈ સાહેબ જવા દે ને યાર. હે તો અહીંયા છે કેટલો જામ આવે છે, કેટલો થોડોક જ છે, જો છે અહીંયા છે કેટલો, જવા દે ને યાર.
હમણાં પૂરો થઈ જાય. હા હા હા, હમણાં પૂરો થઈ જાય.
એ મને કંઈ તકલીફ હતી નહીં, અચાનક ટૂંકમાં મેં તમને કીધું હતું ને કાલની જેમ ટૂંકમાં અચાનક હું થઈ ગયું ને અત્યારે પછી આમ ટૂંકમાં શરીરમાં કંઈ જીવ જ નહોતો એમ, એટલે પછી આ ગ્લુકોઝનો બાટલો ચડાવ્યો ને પછી હવે થોડીક વાતચીત પકડ્યો, બાકી હવારના ટૂંકમાં હાવ એલર્જી ડમ હતી. હજી મેં તમે વાત નહીં મને, હજી મેં હવારનું જમ્યું પણ નથી, વિચાર કરો. જોરદાર વરસાદ પડી ગયો ને આપણે છે ને બાટલો કમ્પ્લીટલી ચડી ગયો એટલે ગ્લુકોઝને, એટલે હવે થોડી ઘણી આમ એલર્જી આવી, તાકાત આવી અંદરથી. હજી કંઈ હવાનું જમ્યું તો નથી, પણ હવે છે ને અમારે અત્યારે જવાનું છે ઓફિસે. થાલભાઈ જતા શું ઓફિસે નીકળશું કે પણ એ પહેલાં છે ને હળવું હળવું કંઈક નાસ્તો કરે છે બધા, તો હું પણ વિચાર કરું છું કે બે હું પણ નાસ્તો કરી લઉં, કે નાસ્તો કરવાની સાથે ટૂંકમાં જે હાલના ઘટના બનીની યાદ આવે છે કે પાછું એવું થાય તો, એટલે ડૉક્ટરે છે ને હળવું હળવું ખાધું કે આંતરડામાં ઇન્ફેક્શન થઈ ગયું હોય ને તો ટૂંકમાં હળવો હળવો દાળ ભાતને એવો ખોરાક લેવાનો છે. હાલો તો અમે પહેલાં છે ને ઓફિસે જતા આવીએ. પતી ગયું મોટા ભાઈ તમારું કામ?
તમારું વાયકન તા.
ભાઈ અંબે છે ને વિડીયો અપલોડ કરવા માટે ખાસ આવ્યા હતા, કેબલ કટ થઈ ગયું એટલે હવે કંઈ ઉપાધિ છે નહીં, હવે કરશું ઘેર જઈને જે થાય, બાકી જય સોમનાથ, બરાબર ને? જાજી ઉપાધિ નથી કરવી જેક્સભાઈ. ચાલો જાય સીધા ઘરે મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે ભારતી બનાવે છે આપણા માટે રસોઈ. શું બનાવે છે?
રસોઈ બનાવું છું, દાળ ભાત બનાવ્યા.
હે આ વાઈક છે વાગતીની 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 શું બનાવ્યું?
નહીં વાગે. દાળ ભાત બનાવ્યા, રોટલા શાક બનાવ્યું.
વાહ વાહ, હળવો હળવો ખોરાક બનાવ્યો એમ.
હા, તમને મજા નથી એટલે તમે હળવો હળવો ખોરાક બનાવ્યો.
બોલ કાં એ વાહ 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 વાહ, એટલે કોણ લેતા વાહ?
જયરાભાઈ કચ્છમાંથી બે પેટી આવી કપૂરિયાની.
હા વારે વાહ, તો ભાઈ કચ્છમાંથી કપૂરી આવ્યા છે પેટી. હાલ તો શું વારશે જમવાની?
હું કાલે ખબર હોય તમે મંગાવી લે એક પેટી.
શું વારશે જમવાની?
બસ જમવાનું તૈયાર જ છે.
તો છે ને ભાઈ હવે જમી લઈએ, જમવાનું કામ થઈ જાય. જનક અય જમી લેવું કે હે? હાલ તો જમી લેવું. હાલો તો ફેમિલી હવે છે ને જમી લઈએ. કેટલા સબસ્ક્રાઈબર કરવા?
વન મિલિયન સબસ્ક્રાઇબ કરવાના છે.
ભાઈ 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 હમણાં વન મિલિયન વાળું છે ને ભૂલાઈ ગયું હતું ભારતીને, મગજમાંથી નીકળી ગયું હતું. હું છું તું?
મગજમાંથી નીકળી ગયું.
હા, અને હમણાં ભારતી ટૂંકમાં એવો વાત સાંભળી છે ઉઠતી ઉઠતી હતું કે કોમેડી ટાઈપ વીડિયો બનાવવાની છે, રીલ્સ.
બનાવશું બનાવશું, ધીરે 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 ધીરજના ફળ મીઠા હોય.
હે તો ભાઈ અમે બે માણસ છે ને હમણાં કંઈક નવું કરવાનું છે, કંઈક ટ્રેન્ડિંગમાં લાવવાના છે. બસ તો હમણાં એક બે દિવસની વાર છે, એક બે દિવસ પછી અમે કંઈક નવીન કરશું. હાલ તો જમવાનું પણ થઈ ગયું છે ને મને હળવો હળવો ખોરાક ખાવાનું કીધું છે ડૉક્ટરે. જમી લઈએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.